20 વર્ષની દીકરી, સૂર્ય જેવો ભગવાન જેની પાસે ઝાંખો પડે આવા જેના રૂપ, મીંડી વરના વાર રહી ગયા છે. ઇન્દ્ર નાપસરા જેવી પરી જેની પાસે ઝાંખો પડે આવો રૂપ લઈ અને દીકરી મરક મરક હસતી હસતી આવી વાત આતા ભાઈ પાસે, વાહ જુવાન વાહ, કોણ છો? અત્યારે અડધી રાતે તે મને નરાધમના હાથમાંથી બચાવી, તું છો કોણ? અને દીકરી જ્યારે બાજુમાં આવીને ઊભી રહી ને, એ જકાત નાકા ખોડિયાર માના બાળકો, ઈ દીકરી આવીને આતાભાઈને એટલું કીધું, કોણ છો? ત્યારે આતાભાઈ એટલું કીધું કે ગંગા જડિયો ગોહિલ સાવ, ગંગા જડિયો ગોહિલ સાવ. દીકરી આમ કરીને ઓરણ દીધા, ઝુક ઝુક જીવ છે, હાલ મારે તારા ભેગું આવવું છે. અડધી રાતે કોઈ દીકરી આવીને, આ તો રામચંદ્રજી ભગવાન જેવો ચારિત્ર શુદ્ધ પુરુષ હતો. એ દીકરી એમ કીધું કે હાલ મારે તારા ભેગું આવવું છે. એટલું કેતા જકાત નાકા ખોડિયાર માના બાળકો આતાભાઈ અવરું ફરી ગયા. એ મારી માવડી, તું તો મારી માં છો, આવા શબ્દ બોલમાં. અરે નાના આતા, મારે તો તારા ભેગું આવવું છે. અને તેથી એ મારો રાજકોટનો ડાયરો, તેથી દીકરીએ કીધું, શું તને મારી કાયા નથી ગમતી? આ તને મારા રૂપ નથી ગમતા? ઓહો, કાનમાં ધક ધકતું શીશુ રેરાણું હોય ને, આ તો અવરું ફરી ગયો. એ મારી માવડી, મારે ભૂલી છો, જી રસ્તામાંથી પાછી વળી જા. ના ના, મારે તો તારા ભેગું આવવું છે, હાલ મારે તો તારે સંગાથે આવવું છે, તારા ભેગું આવવું છે. આતાભાઈ અવરું ફરીને ઊભા છે. આ દીકરી વાત કરે છે પણ આતાભાઈ જવાબ નથી દેતા. પણ એ દીકરીએ કીધું, આતા પાછું વળીને તો જો. અને બરોબર જકાત નાકા ખોડિયાર માના બાળકો, એ બરોબર આતાભાઈએ પાછું ફરીને જોયું, એ ત્યાં તો મોરબી રોડના જકાત નાકા વાળી ખોડિયાર ઊભા હતા.